સમગ્ર ગુજરાતમાં નવરાત્રિનો તહેવાર લોકો ખૂબ ધામધૂમથી ઉજવી રહ્યા છે, ત્યારે નવરાત્રિના પાવન પર્વમાં લોકો નિર્ભયાથી ગરબા રમી શકે અને માતાજીની આરાધના કરી શકે તે માટે ગુજરાત પોલીસ સતત ખડે પગે છે. જેતપુર તાલુકામાં વિવિધ સ્થળો પર ગરબી મંડળો દ્વારા રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હજારોની સંખ્યામાં લોકો ગરબે રમી માતાજીની આરાધના કરે છે. ત્યારે લોકો શાંત અને નિર્ભય રીતે ગરબા રમી શકે તે માટે જેતપુર પોલીસની SHE- team traditional ડ્રેસમાં લોકોની વચ્ચે રહી અસામાજિક ઉપર બાજ નજર રાખી રહી છે.
તમામ ગરબાઓમાં જઈ અને વોચ રાખી રહી છે. આજે પણ તમામને અલગથી એમને એપ્રિશિએટ કરી અને અલગ અલગ ટીમો બનાવી અને અલગ અલગ ગરબીઓમાં રવાના કરવામાં આવેલ છે. ગરબીઓમાં બહેનો રમતા પણ જશે અને પોલીસની નજર તળે બધાને જોતા પણ જશે.
અમે ખોડલધામ ખાતે ગરબા રમવા આવેલા છે અને અમને એકે બાબતનો ભેવ નથી કે આવારા તત્વો કે એકે વસ્તુનો કે અમને કોઈ નુકસાન પહોંચાડી શકશે. એનું કારણ છે જેતપુર પોલીસ સી ટીમ, જે અમને જેતપુર પોલીસે આપેલી છે. એ કારણે અમે મોજથી એન્જોય કરી શકીએ છીએ. આ નવરાત્રી અમારી બહુ બેસ્ટ છે, અમને એકે બાબતનો ભય નથી.